નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે આવ્યા છીએ ભાવનગરમાં કાળા નાળાથી કાળુભા વિસ્તારમાં સોલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં, અને હોસ્પિટલની નીચે સોલ પ્રસાદમ નામનું એક ભોજનાલય ચાલે છે. ગુજરાતી શુદ્ધ અને શાકાહારી ભોજન અહીંયા પીરસવામાં આવે છે અને એની કિંમત છે ફક્ત 30 રૂપિયા. અને આ સોલ હોસ્પિટલના જે માલિક છે અને સાથે તેના જે ઉદ્યોગપતિ મિત્રો છે એ બધાની મહેનતથી આ ભોજનાલય 2 વર્ષથી કાર્યરત છે અને શુદ્ધ સાત્વિક ભોજનની સાથે સાથે એક ઉત્તમ પ્રસાદ રૂપે આ ભોજન તમને મળે છે, કે કારણ કે આ ભોજનાલયનું નામ જ રાખ્યું છે સોલ પ્રસાદમ. લંચ અને ડિનર 30 રૂપિયામાં છે. અને મિત્રો, અહીંના સંચાલક છે મનહરસિંહ બાપુ, કે જેમની મુખે આપણે સાંભળીએ આ સોલ પ્રસાદમ વિશે. તો મનહરસિંહ બાપુ, તમે જણાવો તમારા આ ભોજનાલય વિશે, લોકોને માહિતી આપો.
આ અમારે સોલ પ્રસાદમ સોલ હોસ્પિટલમાં યોગેશભાઈ ગાંધી તથા જયદીપભાઈ એમના પુત્ર અને કુલદીપસિંહ ગોહિલ કોરડી અને હરપાલસિંહ રાણા, આ એના પાર્ટનરથી એના સહયોગથી આ સોલ પ્રસાદ આજે 2 વર્ષ પૂરા કર્યા.
બરાબર. હા, બરાબર. ઓકે, વાહ,
અને એ લોકોને એવું હતું કે ભાઈ હું મિત્ર છું, મને કે આપણે આવું કરવું છે, દર્દી તથા દર્દીના સગા અહીંયા આવે અને શુદ્ધ જમે, તો મને સેવાનું માધ્યમ લાગ્યું, એટલે મેં આ હાથમાં લીધું છે.
બરાબર, વાહ,
આ 70 રૂપિયાની થાળી પડે છે અને 30માં અમે આપી હતી.
બરાબર, હમ
દરરોજ બે શાક, દાળ ભાત અને લીલોતરી અને કઠોળ, પણ 2 શાક અમે કાયમી માટે, અને દરરોજ બપોરે 200 માણા અને સાંજે 60-70 જણા.
હમ
આ લોકો સોલ હોસ્પિટલ 30-30 રૂપિયા લઈ હતી, એમાં મહિને 1.5 લાખ રૂપિયા લોકો નાખે છે સોલ હોસ્પિટલ દર મહિને.
બરાબર, વાહ,
આજે 2 વર્ષ આના પૂરા થયા છે. અને અમે શુદ્ધતા ઉપર વધુ અમે રાખીએ છીએ ધ્યાન, વધુ શાક પકાલું તાજું સવારમાં લઈએ છીએ, ભાત તે અમે મોંઘા ભાવના ઘઉં સારામાં સારા દળાવી, જે ચાર લોટ આવે ને એ અમે નથી ખવડાવતા.
ખૂબ સરસ. ધ્યાન આપો છો, રાઈટ, બરાબર,
એટલે અમે સારામાં સારું અમે આમાં થોડું કરકસર કરીએ. 30 રૂપિયામાં અમે પહેલા અમે ફરસાણ મીઠાઈ બધું આપતા, પણ 2-2.5 લાખ રૂપિયા નાખવાના થતા, એટલે અમે ફરસાણ મીઠાઈ કાઢીને, કારણ કે દર્દીના સગા હોય એને કે ફરસાણની જરૂર નહીં, આ અમે અનલિમિટેડ 30 રૂપિયામાં કરી દીધું.
બરાબર, હા, નહીં, બરાબર.
એટલા માટે આજુબાજુની હોસ્પિટલ કોઈ પણ સ્ટાફ હોય મેડિકલમાં કોઈ પણ જોડેલો, હવે તો અમે કોઈ પણ આવે નીચે આવે છે એને અમે જમાડી દઈએ.
કોઈ પણ આવે ને જમાડો છો, બરાબર,
પહેલા અમારે એવું હતું કે દર્દી દર્દીના સગા હતું, અત્યારે અમે નીચે અમારે અહીંયા આવ્યા સોલ પ્રસાદમાં આવ્યા એટલે અમે એને જમાડી દઈએ છીએ.
ઓકે ઓકે, જમાડી દો છો, બરાબર,
અને અમે આ શિવાંજલિ સેવા ટ્રસ્ટ બનાવ્યું છે. કોઈ પણ આમાં દાન દેવું હોય તો 7.5, અમારે 13,000 નો ખર્ચો થાય છે દરરોજનો, બરોબર.
બરાબર, બરાબર,
તો અમે 7,500 રૂપિયાના સહયોગી દાતા તરીકે અમે લઈએ છીએ, તો તેથી ભોજનના દાતાથી બની શકીએ છીએ.
બરાબર,
એક કોઈ તિથિ હોય, જન્મ દિવસ હોય તો 7,500 રૂપિયા અમે એના લઈએ છીએ વર્ષે એક વાર.
કોઈ પણ એને સારો પ્રસંગ હોય તો અહીં દઈએ કે તો એના નિમિત્તે અમે અહીંયા ભોજન એને કરાવીએ.
ભોજન એના તરફથી તમે અહીંયા ભોજન આપી શકો.
અમારે 13-14 હજાર રૂપિયા દરરોજનો ખર્ચો થાય છે અને અમે 20-30 રૂપિયા લઈએ છીએ, તમારે 3,000ની આવક થાય, એટલે અમારે 7,500-8,000 રૂપિયા નાખવા પડે છે દરરોજના.
હા, બરાબર. હા હા, ભેળવી.
એ અમે દાતાને આમાં ભેળવીએ. એટલે અમે કોઈ પણ હોય તો અમે સેવા સેવા ટ્રસ્ટ છે તો એમાં એ દાન આપીએ કે વર્ષમાં કોઈ પણ એક વાર એને એમ થાય કે મારા જન્મ દિવસ છે, ફાધરની ઓલી હોય, કોઈ પણ સારો કે મોડો પ્રસંગમાં 7,500 રૂપિયા અમે એને લઈએ છીએ.
બરાબર. હા, બરાબર.
અને અહીંયા અત્યારે બપોરે 200 માણસ, સાંજે 100 માણસ, સાંજે ખીચડી કઢી શાક સાંજે.
હા, સાંજે
એટલે અત્યારે 2 શાક દાળ ભાત રોટલી અમે એને ફૂલ જમાડીએ છીએ 30 રૂપિયામાં.
આપો.
અને અમે શુદ્ધતા ઉપર વધુ ધ્યાન આપીએ, ડોક્ટરો, સ્ટાફ, આજુબાજુના બધા અહીંયા જમે.
હમ, વાહ, ખૂબ સરસ. મનોહરસિંહ બાપુએ આપણને સોલ હોસ્પિટલ, સોલ પ્રસાદમ વિશે માહિતી આપી.
હાજી હાજી.
હવે આપણે જરા જોઈ લઈએ.
આજે અમે દરરોજ અલગ અલગ શાક બનાવીએ છીએ.
સેવાનું કાર્ય કરે છે.
અમે દરરોજ અલગ અલગ, શુક્રવારે ઢોકળી બનાવી છે અને જે માનો કે આ દૂધી દાળ આજ બનાવી રીંગણા, તો અઠવાડિયા સુધી એ નહીં હોય.
બરાબર.
દરરોજ અલગ અલગ કઠોળ. અને આપણે ઘર કરતા વિશેષ, હું એમ કહું ને, મારા ઘર કરતા હું વિશેષ માથે રહી હું જમાડું છું.
વાહ વાહ.
અને બધે ચાર લોટ, મેં બધે ચાર લોટ નો કર્યો, પણ હું ઘંટીએ દળાવીને સારા ઘઉં લાવીને દળાવી, કારણ કે આ સવટ ન થાય રોટલી. બાકી ચાર લોટ લાવો સવટ થઈ જાય.
હમ,
શાકે અમે તાજું અને તુવેર દાળ અમે 200 રૂપિયાના ભાવની, ચોખા અમે 60 રૂપિયાના ભાવના નગર, એટલે અમને થોડુંક આ પૌષ્ટિક પડે છે અમને, એટલે અમને 70 રૂપિયાની થાળી પડે ને 30માં અમે આપીએ છીએ.
બરાબર. હમ હમ હમ
એટલે આ બધા એનો સહકાર યોગેશભાઈ, જયદીપભાઈ, રાણા સાહેબ ને કુલદીપસિંહ કોરડી, એનો સહકાર ખૂબ છે.
બહુ સરસ છે. હા
અને મહિને 1.5 લાખ રૂપિયા આ લોકો નાખે, એટલે બધા બહુ એમ લાગે ઘરે જમ્યા એવું લાગે છે.
હા, વાહ. હમ, બરાબર બરાબર.
પાછા ફરીવાર અમે આપીએ છીએ. અને
એટલે 30 રૂપિયામાં ફિક્સ થાળી એવું નહીં?
ઠીક થાળી નથી, એટલે અમે જે જોતું હોય એમ
ઓકે, બરાબર.
કે 25 જણા આ ચાલુ થયું ત્યારથી મા બાપ હોય, પૈણા ન હોય, એકલા રહેતા હોય, મા દીકરો ઉંમર થઈ ગઈ હોય,
હા, બરાબર. હા, ટિફિન સેવા પણ ઉપલબ્ધ છે.
ફરીથી પોતાનું લઈને આવે.
હા હા, ઓકે,
અને આ અમે 3 વાગ્યા સુધી હીટર છે, આ ગરમ રહે છે, બરોબર છે.
બરાબર.
આમાં ને આમાં 3 વાગે, 12 વાગે ચાલુ કરીએ, 3 વાગ્યા સુધી
12 વાગ્યાથી 3 વાગ્યા સુધીમાં.
હા ગરમ રહે છે.
અને પછી સાંજનો ટાઈમ કેટલો છે?
7:30 થી 8:30 ત્યારે ખીચડી કઢી શાક રોટલી અમે અત્યારે 2 શાક.
7:30 થી 8:30. પડવાળી રોટલી આપો છો એમ ને? વાહ, ખૂબ સરસ.
મેઇન તો અમારે હોસ્પિટલે જે બહારગામથી આવ્યા હોય, અમારું મેઇન તો મિનિંગ અમારું એ અત્યારે તો બધાને જવાનું, પણ મેઇન બહારગામથી જે આવ્યો હોય અને રિપોર્ટ કરાવતા દવાખાને, એને આપણે ઘર કરતા વિશે સારું પડે એ અમારો ધ્યેય છે.
હા, મેઇન બરાબર બરાબર બરાબર, બહુ સરસ.